દ્વારકાધીશ, સ્વાગત છે એક આપણે વિડીયોમાં. મિત્રો, આજે તારીખ થઈ છે અગિયાર નવ બે હજાર ચોવીસ. આપણે બધાને હવે પાણી હાલતા થઈ ગયા. અમારે પાણી હાલતા થાય એટલે પહેલાં તો મોટરું કાઢવા વાળાના ફોન આવે. આપણે હમણાં આવ્યો છે કાકાના છોકરાનો ફોન, ભરતભાઈનો. હાલો મોટર કાઢવી છે, તો હવે એની વાડી એ મોટર કાઢવા, કારણ કે એમને પડે તો કેદીની બંધ પડી હોય ને એટલે જામી ગઈ હોય બધા. આપણે કાલે આમાં હાથે આખી નાખ્યું. આ મગવારી માંડવી છે મિત્રો, મગ ના વાવતા કોઈ ધ્યાનથી, નકર આવું થાય. જો આપણે ધ્રુવભાઈ પછી ભણવાને જ ગયો કેમ? આ રાહુલની માંડવી છે, જોવું જોઈએ. આ બાજુ નેપાની. હાલો માટી તો હાપટા છે એટલે વાંધો નહીં આવે, થોડું થોડું આવીએ ભાગમાં. બાકી મોટર બહુ હોય નહીં આને ભરતને કાઢવી. બાકી વાય થોડીક ઊંડી છે ને એટલે ખીચવી વધારે પડે. જાય કાલ ખેપા મારીને ધોરિયો કરી નાખો. આ બાજુ રાહુલને ચાલુ થઈ ગયું પાણી. મારે ડૂબકી
ના, ડૂબકી નથી.
હું ના
વાગરે ભેગા પણ બોલેરો પૈસો તો અહીંયા કે મારા કાકાનું ટ્રેક્ટર, મારા બાપ નું થોડા કે ટ્રેક્ટર તો આપણું છે.
શું થયું મોટરમાં?
સાંધો ભરી.
તારા તો ધંધા જ એવા હોય.
અને વરસની ઘાણી એક મોટરની હોય હોય ને હોય.
મને તો ખબર જ હોય, ફોન આવી ગયા કાલ ના આવ્યો પણ આજે આવ્યો.
હવે ઈ તો મેં તને કીધું ત્રણ ચોકા છે, છ ફૂટ છે.
ભટકી ગયા.
ટપડા આને કે દવા નાખે, આ દવા
થોડા દાંતેણું લઈને કાપી નાખ ને બધાય.
આ ચાલુ હે, આ ચાલુ હે, આ ચાલુ હે, આ ચાલુ હે, આ ચાલુ હે. બૈરી આ મોટર કાઢવી હતી આને નીકળી આ ભેગી બે આટી ચડી ગઈ હતી. ફાંકી રાખજે. અને મોટરું આની કાઢીને ફાંકી અમારી ખાયા કોબા યારી લઈ લે. રાહુલ તારું તો મોઢું હે કે હવે નથી ખાવી મારે, ખાઈ ગયા.
તો લાવ ને મને.
ના તોલાવ મને એને દેજે જ નહીં, એને તો મોઢું એવડું છે. કેટલી ફાંકી ખાઈ ગયો, આખી ફાંકીમાં એટલી ફાંકી રહ્યા.
ને પછી બાપુ વિડીયો જોશે.
હે
માલ લે વીડિયો.
હા, મારા બાપુ જોશે વિડીયો.
ભલે ને.
હા, અહીં જોઈએ તમે અહીં ઓલા અહીં જોઈએ તો શું રોગે ઉપર
રોગી મૂકી દીધી અહીંયા મારે.
રોગો કેબલ કાંઈ પકાવથી અહીંયા તૂટેલો હે તો રોગો.
આપણે બરામણી ત્રણ ચાર જાતની છે, ગુલાબી, પીળી, એક આ હજી એક જાતની ઉગડી નથી, સફેદ કલરની છે. તે પછી એક લાલ કલરની છે, પણ આમાં નથી, બીજી છે હું લઈ આવી. એક પીળી. તો આપણે હમણાં ફિટિંગ કરવું છે આમાં ટ્રેક્ટરમાં, આથી દવા છાંટવી છે હમણાં આપણે.
દવાનું દવાનું ખાય.
આપણે દવા છાંટવાનું ચાલુ થઈ ગયું છે. હું તો આ પહેલી વાર ટ્રેક્ટરથી છાંટું છું, બાકી મેં હાથથી જ છાંટી છે, પંપથી. મારા થાય ત્યાં સુધી હું કરું, પછી હવે આમાં છે ને બીક લાગે છે, દૂર બહુ થઈ ગઈ એટલે નથી છાંટતો હાથથી. હાથ આયરું લેવાતી જાય છે એમને. આપણા બાબાનો છોકરો છે. છેલ્લો રાઉન્ડ છે આ દવાનો. એ એક પોપટી છે, બાકી કંઈ છે નહીં જીવાત. ત્રીજી વાર છાંટું હું દવા.
અહીંયા નિયાર હતો, ગયા વર્ષે ઉનાળામાં કર્યો હતો, કેસીસ પાઇપ કાઢી નાખ્યો. હવે ચોમાસામાં ગયો તો હવે નવો ખાડો થઈ ગયો. બહુ ધ્યાન રાખવું પડે ઝીણકા છોકરાઓનું. આપણી ભેહું એક અહીં બાંધી, બાકી અહીં બાંધી માર્ગ સાફ થઈ જાય.
આનું એક ખાસ ધ્યાન રાખવું પડે છોકરાઓ માટે. મિત્રો, આપણે ઓગણચાલીસ નંબર માંડવી છે. આજ પાતો હતો ને લાઈનના કટકેથી થોડીક નીકળી ગઈ હતી બહારથી, મેં છોટા ઉપાડી લીધા બે ત્રણ. આવો ફાલ છે આપણે ઓગણચાલીસનો. ઠીક ઠીક છે બહુ. કમેન્ટ કહેજો કેવી કહેવાય આ માંડવી. મને તો ઠીક ઠીક લાગે છે. આ ટૂંકી મુદતની છે આ, હવે લગભગ મહિનો દી નહીં ઊભે આ. આ સાથે આપણે વિડીયોને આજે એન્ડ આપી દઈએ. આપણે બે દિવસે લાલુકા મેળો છે રણુજાનો કીએ, કાલે ને પરમ દિવસે છે છેલ્લો મેળો છે, કરી લે. તે પછી હજી એક મેળો છે અમારે, નવરાત્રિ પૂરી થઈ ને દહેરાની દી. અહીં અમારે કામિયા માતાજીનું મંદિર છે. આપણે ત્યાંથી એક જ કિલોમીટર થાય દૂર. એક ઈ તે દી મેળો છે. બસ આ બે મેળા છે. હવે પછી તો આપણી માંડવી છે ને આપણે અત્યારે હાલે છે પાણી, આજ ચાલુ કર્યું છે પાણી. આ સાથે વિડીયોને એન્ડ આપી દઈએ.